Ajay Desai, ઓબલિયાસણથી. આજે અમે એક રેલીનું આયોજન કર્યું હતું, જે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આપણા હિન્દુઓના જે પર્યટકો હતા એમનું ધર્મ પૂછી અને પાકિસ્તાને જે જઘન્ય કૃત્ય કર્યું છે કે જે ખૂબ નિંદનીય છે અને એમને સમગ્ર ભારતની પ્રજા વખોડે છે. આવા કૃત્યનું અમે ભારત સરકારને પૂરેપૂરું સમર્થન આપી અને ભારત સરકારને એક મેસેજ આપીએ છીએ કે આમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ, આમના જોડે કોઈ સંબંધ ના રાખવો જોઈએ. અને અમારી તો એટલી રોષ છે કે આમને રાતોરાત ફૂંકી મારવું જોઈએ અને અહીંયા પણ જે છે એમને પણ અલગ દેશમાં ત્યાં કાઢી મૂકવા જોઈએ, એટલી અમારો રોષ છે.
સંદીપભાઈ પટેલ. જે ઘટના બની દુર્ભાગ્યપૂર્ણ, એ ઘટનાના અનુસંધાનમાં આજે જે 28 લોકોનું મૃત્યુ થયું અને એ લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે બધા આંબલિયાસણના આજુબાજુના ગામના મિત્રો દ્વારા એક રેલીનું આયોજન થયું અંબાજી મંદિર સુધી. આ રેલીનો એક જ મેસેજ જાય છે કે ભારત સરકાર અને ભારતની જનતા ભારત સરકાર સાથે જ છે અને કડકમાં કડક સજા જે આ લોકોએ કરેલી છે એને મળે એ માટે સમગ્ર દેશમાં આજે વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. અને એક સંદેશો અમારા તરફથી પણ ભારત સરકારને છે કે ભવિષ્યમાં કોઈ આવી કોઈ ઘટના ના બને અને નિર્દોષ લોકોની જાન ના જાય એ માટે ભારત સરકાર કડકમાં કડક પગલાં લે. જય હિન્દ.
રીતેશભાઈ પટેલ. આજે અહીંયા આંબલિયાસણ સ્ટેશન મુકામે અલ્પેશ ચોકથી અંબાજી માતાના મંદિર સુધી કેન્ડલ માર્ચનું આયોજન કરેલું હતું, જે આપણા હિન્દુ મિત્રો ત્યાં કાશ્મીરમાં જેમની હત્યા થઈ છે એમની શ્રદ્ધાંજલિ આપવા અહીંયા આંબલિયાસણ સીટના ભાજપ તરફથી અહીંયા કેન્ડલ માર્ચનું આયોજન થયું. લગભગ 1 કિલોમીટર જેવી યાત્રા આપણે કરી અહીંયા.